એટલે સોત્રી હું રાખ ને, મારે ઉપર વરસાદ પડે છે. સરદાર હાલ્યો જાહે, દેખાતું નથી?
લે સરદાર, આપણે હેન્ડીન જઈએ ને હેન્ડીન આઈએ, થાક નહીં લાગતો?
હા, તમે બે ગોમ લૂંટીને લાયા છો, એકેય ગોમ લૂંટ્યા હો તમે?
બાયક બાયક ગાડી બાડી કંગ લાવો હવે.
તમે એકલા ગોમ તો લૂંટો તો હું બાઈક ના ગાડી લાવું ને. તમે ક્યાં તમારા પૈસા ખાવ છો? હું જ મારા પૈસા ખવડાવું છું. તમે બે મહિનાથી એકેય સારું ગોમ લૂંટી લાયા છો તો હું તમને મારા ખજાના ખવડાવું છું. શરમ કરો શરમ. તો એકાલી હારી ગાડી લાવી દઉં ને.
પણ હવે ગોડી બોડી કંગ લાવો, મારો પેટ પણ હવે ઉતરી જાય છે. હેન્ડ બોર આવ્યો સરદાર, ત્રણ દાડે કશું ખવડાવે જ નહીં, પાણી પીવો તો જઈએ.
અરે તમારા સરદારને તો લેતા જાઓ.
એટલે તમને ઉપાડીને થોડાક લઈ જવાના, હેન્ડીન આવો ને.
આ તો પોણે પોણે કહીને તો મને સરદારને લેવા ના રહ્યા. આ આમને તો લુગડા લાવી દઉં, ખાવાનું ખવડાવું છું. આ તો બધા મને માથા ચડ્યા છે. આ શું મારું કામ કરે?
આ શું કહેતો હોય છે, બાર મહિનાનો પગાર નહીં આપ્યો અને ત્રણ દાડે ખાવા નહીં આપ્યો.
શું કીધું એટલે તે?
કઈ નહીં સરદાર, ઠંડુ પાણી પીવું હોય તો હાલો.
લાય પાણી લાય, સરદારને પીવા દે.
એટલે સરદાર, આ લૂંટવા ફૂટવાનું હવે મેલો અને કોકના ન્યાદવા જઈશું, બસો રૂપિયા મજૂરી આવશે તો આ ખાવાનું મળી રહેશે.
પકડાય.
बस हवा निकल गई।
સરદાર મજૂરી કરે, સરદાર ચીડે મજૂરી ના કરે. રા થોડોક સમય દે, ગાડી નોક્યો દે, પછી આપણે જિંદગી એસતી જીવશું.
સરદાર, અમે તમારા જોડે નતા ને ત્યાં તો કોકાય અમારાથી બીવતું હતું, હવે તો છોકરા એમ પૂછે કે સરદાર કોણ છે. સાચી વાત હો સરદાર.
અત્યારે મારો સમય નબળો ચાલી રહ્યો છે. સમય સારો આવવા દો, ચકલા ચીડે બાજ ના બને. એ દિવસે હું બતાવી દઈશ કે સરદાર કોણ છે.
એ દિવસે જોયું જાય.
તમે મારી બાજુ છો કે કોની બાજુ છો?
એટલે સરદાર, પાણી બાણી પી રહ્યા હોય તો હવે હાલો લૂંટવા જઈએ. સરદાર જ આપણને શીખવાડ્યું ને સરદાર જ ઊંધા પડી ગયા. સરદાર આમ ઉતરાય જો.
अरे कहना क्या चाहते हो?
હા ઓ.
એ હાલો ને લોટવા જઈએ. છત્રી અંકે રાખ, વરસાદ આવે છે.
महबूबा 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 महबूबा, गुलशन में गुल खिलते हैं जब सहरा में मिलते।
એટલે આ દમા ભૂલા પડે હોવું લાગે હ. આ તો જો જંગલ એ કેવું હ. ઓલા ત્રણ જણા આવે એમને પૂછી જોઈએ હાલ.
ઓલા ત્રણ જણા આવત છે પણ ગુંડા જેવા લાગે.
એટલે ગુંડા હોય ગોંડા હોય, આપડે શું પૂછવું જ છે ને. હાલ.
હાલ. એટલે તમે છત્રી કોણ આપી?
मस्त जोक मारा रे या हंस रे हलकट हंस।
આ માર બાજુ રાખ. સરદાર કોણ છે?
લ્યા, અમે આ રસ્તો ભૂલો પડ્યા છે, રસ્તો કયો ને દાંત ના કાઢો.
તું હજુ મને ઓળખતો નથી?
ના.
સરદાર શું સરદાર?
લ્યા, તું સરદાર જેવો તો લાગતો નહીં.
અલ્યા આને કે સરકારે મારા પર કેટલું ઇનામ રાખ્યું છે?
આખું બે રૂપિયા.
એ તું સટે મારા પર રાખે.
गजब बेइज्जती है।
એ તું કોનો માણા હો?
એટલે હાલે હું તને દસ રૂપિયા આલીશ.
આને હજુ દસ રૂપિયા શું પણ ખાવાનું ના આપ્યું. ર મને આ બીજો આવ્યો, એને કીધું દસ રૂપિયા ર, એની બાજુ જતો રહેવા દે.
અલ્યા ભૂરા, તું કોનો આદમી છો?
એટલે આ તું એની બૈરી હો તો એ તારો આદમી કયો હો?
ભૂરાના દસ રૂપિયા બે દી બાદ જતો રહ્યો, તું નહીં જતો રહ્યો ને એ બાજ.
હાલે એને દસ હાલે, હું તને વીસ આલીશ. હાલ.
આ બાઇક ચલાવવા આપશો?
હા,
એ
ये भगवान क्या।
સારું હાલો, તાર સરદાર મને લૂંટવા આવ્યો ને, લૂંટી કાઢો.
હોવે.
હાલો તાને.
હાલો.
હાલો, સારું હાલો, તમે એને ઢાઈડીને આવો.
मार साले का खोपड़ी तोड़, खोपड़ी तोड़ साले का।
અલ્યા મેં તમને બાર મહિના ખાવા રોટલો બધું આપ્યું, તમે આમ શું કરો? શરમ નથી લાગતી તમને?
અલ્યા, અમારા નુહીમના બાજુ થવું પડ્યું અને ત્યાં શું અમને ખવડાવ્યું?
અલ્યા ચેટલું ખવડાવ્યું તમને, શરમ આવી જોઈએ. આમ જો મારા લુગડા જુઓ તમે.